રાજકોટમાં ભાજપના મહિલા કોર્પોરેટરના પતિ સહિતના કેટલાક ભાજપના આગેવાનો કેસરીયો ખેસ ઉતારી ઝાડુ અપનાવ્યું. વોર્ડ નંબર 12ના મહિલા કોર્પોરેટર અસ્મિતા દેલવાડિયાના પતિ મૌલિક દેલવાડિયા, જિલ્લા પંચાયતના કારોબારી સભ્ય નરેન્દ્ર રાઠોડ, ભારતીય કિસાન સંઘના પૂર્વ તાલુકા પ્રમુખ રમેશ હાપલિયા, મોટા મવા ગામના પૂર્વ સરપંચ ભીખા મેઘાણી, કોટડા ગામના કારોબારી સભ્ય ખોડાભાઈ સોલંકી, વોર્ડ નંબર 11ના ભાજપના પ્રભારી દ્વિજેન પટેલ સહિતના પોતાના સમર્થકો સાથે કાલે ભાજપને રામ રામ કરી આમ આદમી પાર્ટીમાં જોડાયા. આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ તમામને ખેસ પહેરીને પક્ષમાં આવકાર્યા, ત્યારે શહેર ભાજપ પ્રમુખ માધવ દવેએ સ્પષ્ટ કર્યું કે ભાજપના મહિલા કોર્પોરેટર અસ્મિતા દેલવાડિયાના પતિ મૌલિક દેલવાડિયા આમ આદમી પાર્ટીમાં જોડાયા હોવાની જાણકારી મળી છે. આ અંગે પ્રદેશ હાઈકમાન્ડને જાણ કરી દેવામાં આવી છે. પ્રદેશ કક્ષાએથી સૂચના મળ્યા બાદ કાર્યવાહી કરવામાં આવશે. હાલ તો કોર્પોરેટર પતિ સહિતના ભાજપના આગેવાનોએ ભાજપને રામ રામ કરતા રાજકારણમાં ગરમાવો આવી ગયો છે.